નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી બગસરાના જેતપુર રોડ પર એસ.ટી હમારી સલામત સવારીને નડ્યો અકસ્માત. બગસરા માણેકવાડા રોડ પર અટલજી પાર્ક નજીક એસટી બસ અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો. બગસરાના જેતપુર રોડ પર એસ.ટી હમારી સલામત સવારીને નડ્યો અકસ્માત. બગસરા ડેપોની ST bus number GJ 18 Z 5506 Dhoraji Khambha રૂટની બસનો અકસ્માત. માણેકવાડા તરફ જઈ રહેલ two wheeler number GJ 05 PE 1586 અને બગસરા તરફ આવી રહેલ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટુ વ્હીલર ચાલક ઇજાગ્રસ્ત થતા 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બગસરા તરફ આવી રહેલ એસટી બસનો અકસ્માત સર્જાયો. ટુ વ્હીલર ચાલક પતિ પત્ની થયા ઇજાગ્રસ્ત. 108 દ્વારા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળે એસટીના અધિકારીઓ દોડી આવ્યા.
પ્રવીણભાઈ બચ્ચુભાઈ પાનસુરિયા. હું બગસરાથી માણેકવાડા જતો હતો, સાઈડમાં શાંતિથી ગાડી હાંકતો હતો અને સરકારી તંત્રની એસટી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિએથી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે. તમે ત્યાંનું ચિત્ર જોવો એટલે તમે એમ કહેવો કે આ ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કંડક્ટરો, એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધેલ છે.
ત્યાંથી ડ્રાઈવર છે કે નહીં હાજર?
ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે 108માં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ. હે,
એસટી તંત્ર કોઈ આવેલું ત્યાં?
ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જોવો એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જોવો એટલે તમને એમ થાય આ મારી નાખવા જ નીકળે છે બધા. વાગ્યું અમને અને મારા ઘરનાને અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ઘરનાને માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે.